Patan શહેરમાં આજે દિવાળી જેવો માહોલ સર્જાયો હતો. વિવિધ સંગઠનો, સામાજિક અને સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા દિવસ દરમિયાન અનેકવિધ ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. સાંજે બગવાડા દરવાજા ખાતે મહાઆરતી બાદ ભવ્ય આતિશબાજી કરાઈ હતી. અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર દેશમાં રામ ભક્તોમાં અનેરો ઉત્સાહ અને થનગનાટ જોવા મળી રહ્યો છે. છેલ્લા ચાર દિવસથી સમગ્ર દેશના લોકો રામમય બન્યા છે. સર્વત્ર રામલલ્લા છવાયા છે, ત્યારે ઐતિહાસિક પાટણ નગર પણ રામમય બન્યું છે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને શહેરની વિવિધ સેવાભાવી સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ તેમજ મહોલ્લા, પોળો અને સોસાયટીઓમાં આજે દિવસ દરમિયાન અનેકવિધ ધાર્મિક કાર્યક્રમો જેવા કે ભજન, કીર્તન, રામધૂન, સુંદરકાંડ, હનુમાન ચાલીસા સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. પ્રાણ પ્રતિષ્ઠાની પૂર્વ સંધ્યાએ પાટણની પંદર જેટલી વિવિધ સ્વૈચ્છિક અને શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા તેમજ મહોલ્લા, પોળો અને આગેવાનોએ વિવિધ વિસ્તારોમાંથી મશાલ રેલી યોજી શહેરના બગવાડા દરવાજા ખાતે એકત્ર થયા હતા, જ્યાં મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. મશાલ યાત્રા કાર્યક્રમના અનુદાનની સમગ્ર જવાબદારી રોટરી ક્લબ અને જાયન્ટ્સ ગ્રુપના સભ્ય કમલેશભાઈ મોદી પરિવારે ઉપાડી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. બગવાડા દરવાજા ખાતે મહાઆરતીની શરૂઆત વાલ્મીકી સમાજના આગેવાનો દ્વારા કરાયા બાદ રામાનંદ ઉત્સવના સહયોગી કમલેશભાઈ મોદી પરિવારે મહાઆરતી ઉતારવાનો અનેરો લાભ લીધા બાદ દરેક સમાજના લોકોએ સમૂહમાં રામલલાની આરતી ઉતારી હતી. ભાજપ અને કોંગ્રેસના કેસી પટેલે પણ મહાઆરતી ઉતારવાનો અનેરો લાભ લીધો હતો. ત્યારે રામનાથથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. રામ મંદિરના અનેરા ઉત્સવને લઈને રામ ભક્તોએ શહેરના બગવાડા દરવાજા ખાતે ભવ્ય આતિશબાજી હિન્દુ જાગરણ મંચ દ્વારા કરી આનંદ વ્યક્ત કર્યો હતો. જાણે આજે પાટણમાં દિવાળી હોય તેવો માહોલ સર્જાયો હોવાનું શહેર ભાજપ પ્રમુખ કિશોર મહેશ્વરીએ જણાવ્યું હતું.
ઘણા સંઘર્ષો પછી, તપસ્યા પછી જ્યારે અયોધ્યામાં ભવ્ય રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે અને જ્યારે આજે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય કાર્યક્રમ છે, તે નિમિત્તે એમની પૂર્વ સંધ્યાએ જે પ્રમાણે સમગ્ર દેશની અંદર રામમય માહોલ બન્યો છે, એ પ્રમાણે પાટણ શહેર પણ સમગ્ર શહેર રામમય બની ગયું છે. તેની પૂર્વ સંધ્યાએ પંદર જેટલી વિવિધ જે સેવાકીય પ્રવૃત્તિથી સંકળાયેલી એનજીઓ, એ લોકોએ કાલે ભવ્ય પોતપોતાના વિસ્તારોમાંથી અલગ અલગ સંગઠનોની જોડે જોડાઈને અને ભવ્ય મશાલ રેલી, એ મશાલ રેલી પંદર વિસ્તારમાંથી અલગ અલગ બગવાડા દરવાજે એકત્ર થઈ અને બગવાડા દરવાજે એકત્ર થયા પછી અહીંયા મહાઆરતીનો કાર્યક્રમ એ પ્રમાણે સમગ્ર પાટણની એનજીઓ દ્વારા મસાલ સરઘસ અને અહીં મહાઆરતીનો જે કાર્યક્રમનું ગઈકાલે રાત્રે આયોજન કરવામાં આવ્યું હતું, એ પ્રમાણે અહીં હિન્દુ જાગરણ મંચ તરફથી પણ હજારો રૂપિયાનું દારૂખાનું પણ બગવાડા ચોકમાં ફોડી અને જે આજે અહીં રામલલ્લાના જે પ્રાણ પ્રતિષ્ઠા છે એને પૂર્વ સંધ્યાએ જે કાર્યક્રમ કર્યો છે, એ કાર્યક્રમમાં ખૂબ ઉત્સાહભેર હજારોની સંખ્યામાં સૌ નગરજનો જોડાયા હતા અને સમગ્ર વાતાવરણ રામમય બન્યું હતું.